હાલો મિત્રો, નમસ્કાર. હવે આપણે આજે મનસુરિયમ બનાવવાનું ચાલુ કર્યું છે અને ફૂલે ફૂલ તડકો છે. લાઇટ આવી ગયેલી હતી પણ હમણાં આવી, તો જોતા રહેજો અમારો વિડીયો. જો હમણાં મનસુરિયમ તૈયાર થાય તમને જણાવું. જો આ છે ને મિત્રો, આ ડુંગળી સીણી નાખી અને આ કોબી અને ગાજર કાંઈ મળ્યા નથી છતાં આપણે બનાવી નાખવાનું છે. અને બાજુમાં જો અહીંયા ટમેટા પીડ્યા છે. આજ આ બ્લોગ ઉતારવામાં થોડુંક મુશ્કેલી પડે એવું છે એટલે આમને ઉતારી નાખી મિત્રો, તો એ અમારો બ્લોગ તમે સ્વીકારી લેજો અને તમને જોવાની મજા આવશે. અને જો આ ગોટીયું કરી છે અમારે મનસુરિયમની અને એ તળવાનું ચાલુ કરી દીધું છે. આ ખરા બપોરે આમ ખરો મધાન તડકો છે. હમણાં હું વાડીએ લઈ આવ્યો ને ખોપરી ફાટી જાય એવો તડકો. અને અત્યારે આમ તો બધે તડકો તો લાગતો જ હશે. જો આ તળાઈ ગયેલી છે, આ તળાય છે. હવે ગોટિયું અમારે તળવાનું ચાલુ થઈ ગયું છે. આ ગોટિયું છે ને આમાં ગાજર એ હોય પણ ગાજર મળ્યું નહીં અને મનસુરિયમ ખાવાનું મન થયું એટલે આજે આ ઘરે બનાવીએ છીએ. અને આ જો કોબી અને ડુંગળીનું સીણેલું સલાડ બનાવીને એની અંદર મેંદાના લોટની ગોળીઓ બનાવેલી છે. એમને મેંદાના લોટની ગોળીઓ ને તો એમનેમ ગોળીઓ બનાવી નાખી. હાલો ભાઈ, એમનેમ ગોળીઓ બનાવીને અમે તળીએ છીએ અને હમણાં થોડી જ વારમાં અમારું મનસુરિયમ તૈયાર થઈ જશે, તમે જોઈ લેજો. આવો. હા, મને યાદ આવી ગયું, આમાં છે ને ચણાનો લોટ અને રવાનો લોટની ગોટિયું કરવાની હોય. આમાં શું છે, આ આપણે કાંઈ બનાવેલું નથી એટલે ખ્યાલ ન હોય ને, એમ બીજું તો બધો ખ્યાલ હોય. આ છે મિત્રો મનસુરિયમ, એટલે આ પંજાબી આઈટમ ગણાય એમ, પંજાબી રેસીપી. એ એની વિશે આપણે કાંઈ ખબર ન હોય એટલે આપણે એવું બોલાય જાય, પણ આપણે ભૂલ સુધારી નાખી કે આમાં એમ કહેવાય કે ચણાનો અને રવાનો લોટ નાખવામાં આવે છે. હાલો મિત્રો, આ મનસુરિયમ માટે ગોટા આપણે તળી નાખ્યા છે ને હવે આપણે છે ને જો આ વઘાર કરવાનો છે. ડુંગળી અને આ કોબીનું એમ કહેવાય કે હાવ ઝીણું ઝીણું ખમણેલું. કડાઈ મૂકી દીધી છે ને આમાં તેલ નાખી દઈએ હવે થોડુંક. હાલો મિત્રો, તેલ આવ્યું નથી હજી, થોડીક વાર રહેવા દેવું પડશે. હાલો, તેલ આવી ગયું, આમાં જીરું નાખી દઈએ.
હવે આમાં મસાલા બધા પહેલાં નાખી દઈએ. તો કે વઘાણી વઘાણી નાખી. હાલો મિત્રો, તો હવે પહેલાં છે ને ડુંગળીનું ભેગું મરચાંનું ને આદુનું ને લસણનું ને બધું ભેગું પેસ્ટ છે એ નાખી દઈએ આમાં સાતળવા માટે. હાલો, આને હલાવતા રહીએ થોડું થોડું, એટલે તેલ ભળી જાય અને તેલમાં તળાવવાનું ચાલુ થઈ જાય. ખબર. હાલો, કોબી નાખી દઈએ આપણે. આ પણ આપણે ડુંગળીના જે સમારેલા કચુંબર સાથે ભળી જાય. આ આપણે ગામઠી ડબ્બે મનસુરિયમ બને છે ભાઈ. હવે તમે જોતા રહેજો અમારો આખે આખો વિડીયો. અને અમારું આ સાદું રેસીપી વધારે હોય, પણ આ પંજાબી ઢબે બનાવવાનું હોય છે. આપણે આ મનસુરિયમ છે એ કોઈ આપણું ખાણું નથી, આ પંજાબી ખાણું છે. પણ હવે આપણને આ બધું સ્વાદમાં મસ્ત લાગે એટલે આપણે આ ઘરે બનાવીએ એમ. અહીંયા એટલામાં અમારે બનાવે છે પિથલપુરમાં ના પ્રતાપરામાં, પણ હવે એ ટાઈમે કાંઈ આપણે ત્યાં જતા ન હોય, તો એ પણ સરસ મજાનું મનસુરિયમ બનતું હોય છે. હવે મિત્રો આ ડુંગળીને એમ કહેવાય કે કોબીનું ઓલું સુરણ છે જરીક સતળાઈ ગયું એટલે આમાં મીઠું નાખી દઈએ સ્વાદ પ્રમાણે. હવે નાખીશું હળદર.
હાલો મિત્રો, ડુંગળી સડી ગઈ. હવે આમાં આપણે ટમેટાનું પેસ્ટ નાખી દઈશું થોડી જ વારમાં. આ ટમેટાનો પેસ્ટ નાખ્યો આપણે, હવે આને હલાવી નાખીશું. હાલો મિત્રો, આ છે ને વઘાર પાકી ગયો. હવે ધાણા જીરું થોડુંક નાખી દઈએ અને થોડુંક નાખીએ મરચું લાલ. લાલ મરચું નાખી દીધું છે મિત્રો, બેથી ત્રણ ચમચી. અને હવે હલાવી નાખીએ. હાલ મસાલેદાર બનવાનું ભાઈ, આજે મસાલેદાર મનસુરિયમ. હાલો મિત્રો, હવે આ વઘારની અંદર સોસ નાખી દઈએ ટમેટાનો, કારણ કે આ વઘાર છે ને થોડોક પ્રવાહી આપણે બનાવવાનો છે. અને આની અંદર પછી આ તળેલા ગોટા છે ને મંચુરિયમના, એ આમાં પાછા નાખી દેવાના અને ભેળવી દેવાના, એટલે આપણું મનસુરિયમ તૈયાર થઈ જાય. હાલો થોડુંક પાણી નાખીએ. હવે આ થોડુંક પ્રવાહી કરવું પડશે. આ હવે હલાવી નાખીએ આને, અને ફરી પાછું આપણે ગોટા નાખીએ ને એ આ પાણીને સૂહી લે એટલે પાછું ઘટ બની જાય. હાલો મિત્રો, આ મસાલાનો ગ્રેવી ઉકળી ગઈ. હવે આપણે આમાં આ મંચુરિયમના ગોટા થોડી જ વારમાં નાખી દેવામાં આવશે. તો જોતા રહેજો અમારો આ વિડીયો, અને અમારો વિડીયો ગમે તો તમે લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ગોટા નાખી દઈએ.
આની અંદર થાય ને આપણે જે બજારમાં જે મનસુરિયમ બનાવતા હોય એ તો એની રીતે બનાવતા હોય, પણ આપણે આ આપણા ઘરની રીતે બનાવીએ છીએ મિત્રો. જે કોઈને બનાવવું હોય તો આ અમારી રીત તમે શીખી લેજો. આ કોઈ અઘરી વાત નથી. આમાં એક સોસ બહારથી લાવવો પડે, બાકી તમામ બધું ઘરે હોય એ જ હાલે છે. ને એક મસાલો લાવવો પડે મંચુરિયમનો દુકાનેથી, તો એ પણ આપણા ગામડોની અંદર મળી રહેશે તમને. કરિયાણાની દુકાને આ મસાલો મળે છે અને તમામ વસ્તુ મળી રહે. આમાં જે લોટ નાખવાનો હોય શેણાનો ને એ પણ મળી રહે, રવો પણ મળી રહે, અને કદાચ તમારે મેંદાના લોટમાં બનાવવો હોય તો એ પણ મળી રહેશે. તો હવે મિત્રો આપણું આ મનસુરિયમ રેસિપી તૈયાર થતું જાય છે અને હવે આની અંદર થોડી જ વારમાં આપણે મસાલો નાખવામાં આવશે. આ ગોટા નાખી દીધા. આ ગોટા હમણાં આ પાણીનો રસ છે ને એ બધો સૂહી જાય આપણે. સૌ મિત્રો હવે આ પણ એમ કહેવાય કે આ સડવા આવ્યા છે આપણે જે ગોટા નાખ્યા મંચુરિયમના એ પણ. અને હવે થોડી જ વારમાં આપણે ઉતારી લેવું, પછી એની અંદર આપણે મંચુરિયમનો મસાલો નાખવો પડશે, એટલે ખુશ્બુ અમારે ગુજરાત કે ખુશ્બુ બહુ સરસ આવશે. હાલો તો મસાલો થોડોક નાખી દઈએ આમાં. જુઓ આ રીતે છે ને, આ દુકાનેથી આપણે પડીકી મળતી હોય છે મંચુરિયમના મસાલાની, એમાંથી આપણે મસાલો નાખ્યો છે. સૌ મિત્રો આ તમને પાણી બડબડ થાય એમ બોલે ને આ રસ રેસીપીનું આમ આપણે મસાલાનું, પણ આ અંદર જે આપણે ગોટા નાખ્યા ને મંચુરિયમના પહેલાં તળીને, એ આ પાણી બધું સૂસી જાય અને ગોટો થાય મોટો આમ ફૂલીને દડા જેવો, એ ખાવાની ઓર જામશે મિત્રો. તો હવે આ નાખી દઈએ આપણે કોથમરી આમાં. જુઓ કોથમરી નાખી એટલે ઓર જામી જાય, ખુશ્બુ મારે ગુજરાત કી. તો જે કોઈ મિત્રોને મનસુરિયમ ખાવું હોય તો આવો અમારા મહેમાન બનો અને અહીંયા આવશો તો અમે તમને મનસુરિયમ પણ ખવડાવીશું, તમે સેવ રાંધીને પણ ખવડાવીશું અને મગનો શીરો પણ ખવડાવીશું. તમે અમારા મહેમાન બનો એકવાર. જુઓ તો મિત્રો વિડીયો હવે આપણે અહીંયા પૂરો કરી દઈએ. હવે થોડી જ વારમાં નીચે ઉતારી લેવાનું છે. તો હવે ફરી મળશું નવા વિડીયોમાં અને આવજો. રામ રામ, નમસ્કાર.